GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ ખનન કરતી વાહનોની અવરજવર કરતા, ગેરકાયદેસર લાકડા કાપીને વહન કરતા તથા જિલ્લા પુરવઠા અધિકારીની કડક કાર્યવાહીથી ડરી ગયેલા તત્વો દ્વારા સરકારી વાહનોના લોકેશન મેળવવા માટે વોટ્સએપ પર કેટલાક ગ્રુપ કાર્યરત કરવામાં આવ્યા હતા, જેના થકી ઓડિયો મેસેજ કરીને સરકારી અધિકારીઓના વાહનોના નંબરના લોકેશન ગ્રુપમાં શેર કરવામાં આવતા હતા. જે ચોક્કસ બાતમી પંચમહાલ એલસીબી પોલીસ અભયસિંહ રાઠવાને મળી હતી, જેને આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે Godhra તાલુકાના ગદુકપુર ગ્રામ પંચાયત રોડ પાસે ત્રણ ઈસમો ઊભા રહીને પોતાના મોબાઈલ ફોનમાં શંકાસ્પદ પ્રવૃત્તિ કરી રહ્યા છે. જે ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે ત્રણ ઈસમો નામઠામ પૂછપરછ કરતા તેઓએ પોતાના નામ સદામ સુલેમાન હાજી, જયેશ રમણભાઈ વણજારા અને અક્ષય અર્જુનભાઈ પટેલ જણાવ્યું હતું. પોલીસની અંગઝડતી દરમિયાન ત્રણેય ઈસમો પાસેથી પાંચ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે મોબાઈલ ફોન કબજે લઈને મોબાઈલ ફોનમાં રહેલ શંકાસ્પદ માહિતી મેળવવા તપાસ હાથ ધરી હતી. મનોજ મારવાડી, Godhra.